જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો તમને સરસ મજાનો ગરબો સંભળાવું છું. જગદંબે માત કી જય. શ્રી ગણેશાય નમઃ. ઊંચા ડુંગરે બેઠી સહુની ખબરું લેતી, નવખંડ નજરું પડતી અમી દ્રષ્ટિએ જોતી રે. માડી તારા હેતયમાં હૈયે રે વસ્યા, માડી તારા હેતયમાં હૈયે રે વસ્યા. આરાસુર અંબા બેઠી ગબ્બરના ગોખે બેઠી અખંડ જ્યોત જળહળે અમી દ્રષ્ટિએ જોતી રે. માડી તારા હેતયમાં હૈયે રે વસ્યા, માડી તારા હેતયમાં હૈયે રે વસ્યા. પાવાગઢમાં કાળી બેઠી પલાઠી વાળી બેઠી અખંડ જ્યોત જળહળે અમી દ્રષ્ટિએ જોતી રે. માડી તારા હેતયમાં હૈયે રે વસ્યા, માડી તારા હેતયમાં હૈયે રે વસ્યા. ચોટીલે ચામુંડા બેઠી ઊંચા ડુંગરે બેઠી નવખંડ નજરું પડતી અમી દ્રષ્ટિએ જોતી રે. માડી તારા હેતયમાં હૈયે રે વસ્યા, માડી તારા હેતયમાં હૈયે રે વસ્યા. રાજપરામાં ખોડલ બેઠી વળી માટેલ વસી અમી દ્રષ્ટિએ જોતી અખંડ જ્યોત જળહળે રે. માડી તારા હેતયમાં હૈયે રે વસ્યા, માડી તારા હેતયમાં હૈયે રે વસ્યા. ઊંઝામાં ઉમિયા બેઠી નંદી સવારીએ બેઠી અખંડ જ્યોત જળહળે અમી દ્રષ્ટિએ જોતી રે. માડી તારા હેતયમાં હૈયે રે વસ્યા, માડી તારા હેતયમાં હૈયે રે વસ્યા. બાલુડાની સંભાળ લેતી ઊંચા ડુંગરે બેઠી નવખંડ નજરું પડે અમી દ્રષ્ટિએ જોતી રે. માડી તારા હેતયમાં હૈયે રે વસ્યા.
માડી તારા હેત અમ હૈયે રે વસ્યા. ઊંચા ડુંગરે રે બેઠી સૌની ખબરું લેતી નવખંડે નજરું પડતી રે માડી તારા હેત અમ હૈયે રે વસ્યા. માડીનો પ્રેમ જોઈ બાલુડા હસ્યા. માડી તારા હેત અમ હૈયે રે વસ્યા.
જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.